રાજકોટમાં અહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ભાડાની રિક્ષા ચલાવતા લોકોના પરિવાર માટે સારું ગુજરાન ચલાવી શકે તે માટે 36 રિક્ષા ચાલકોને રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સંત પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજના હસ્તે 36 રિક્ષા ચાલકોને રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. પરમ કરુણા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રિક્ષા ચાલકે જણાવ્યું હતું કે અમે ક્યારેય વિચાર્યું પણ ન હતું કે અમારી પોતાની રિક્ષા અમે લઈ શકશું. હવે અમે પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકશું અને પૈસાની બચત કરી શકશું. ત્યારે આ તકે રાષ્ટ્રીય સંત પૂજ્ય ગુરુદેવ નમ્રમુનિ મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે હૃદયમાં કરુણા પ્રગટ થાય છે ત્યારે બીજાનું દુઃખ પોતાનું લાગે છે. જેથી હું ઈચ્છું છું કે દરેકના હૃદયમાં દરેક પ્રત્યેનો કરુણાનો ભાવ જાગે, જેથી કોઈનો દુઃખ કરવા માટે આપણે નિમિત્ત બનીએ.
આજના દિવસે હું ખાલી એટલી જ પ્રેરણા આપીશ, આજના દિવસે એટલી જ પ્રેરણા આપીશ. આજનો આ કરુણા મહોત્સવ હતો. કરુણા જે હૃદયમાં પ્રગટ થાય છે ત્યાં બીજાનું દુઃખ પોતાનું લાગે છે, અને બીજાનું દુઃખ જ્યારે પોતાનું લાગે અને એને સુખી કરવાનો પ્રયત્ન કરવામાં આવે, એ હૃદય મનુષ્યના રૂપમાં પણ ભગવાન છે. હું ઈચ્છું છું કે દરેકના હૃદયમાં દરેક અન્ય પ્રત્યેનો એવો કરુણાનો ભાવ જાગે કે દરેક દરેકના દુઃખને દૂર કરવા માટે આપણે નિમિત્ત બનીએ. આપણા હાથ સદાય દોડતા રહીએ, આપણા પગ સદાય દોડતા રહીએ, આપણી આંખ સદાય શોધતી રહે મારી આસપાસમાં કોણ દુઃખી છે, હું એને કઈ રીતે સુખી કરી શકું. આખો આ મહોત્સવ એનો હતો અને રાજકોટના ભાવિકો ખૂબ સરસ લાભ લીધેલો છે. અને હું માનું છું રાજકોટના હૃદયમાં જ કરુણા છે. હું માનું છું કે પોતાના કર્મોને કારણે ઘણીવાર દુઃખી હોઈ શકે, પણ કર્મ કરતાં દુઃખી હોય છે એવું ઓછું છે, પોતાની સમજ દુઃખી વધારે હોય છે. સમજ ડેવલપ થાય ને તો તમામ દુઃખો દૂર થઈ જશે. હું માનું છું કે આપણે એને સાચી દિશા બતાવવામાં ક્યાંક ભૂલ કરી રહ્યા છીએ, એને યોગ્ય દિશા આપી દેશું તો એ ક્યારેય ખોટી દિશામાં નહીં જાય. મારું હંમેશા એવું માનવું છે, પડકારો છે ને આવવા જ જોઈએ, એ જ આપણી પ્રજ્ઞાને ખોલે છે.
મારું નામ સેતુર દેસાઈ, અર્હમ યુવા સેવા ગ્રુપ, રાજકોટ. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણા અને એની અસીમ કૃપાથી રાજકોટની અંદર આજે 36 રિક્ષાનું અર્પણ કરવામાં આવેલ છે. 36 રિક્ષા એવા રિક્ષાવાળાને આપણે આપીએ છીએ કે જે લોકો ભાડે ચલાવતા હતા, જે લોકો પાસે પોતાની ઘરની રિક્ષા ન હતી, ભાડું ભરતા હતા, તો એ ભાડું ન ભરે અને આપણે એમને હેલ્પ કરી અને એમને આજે આ રિક્ષા અર્પણ કરી રહ્યા છીએ. આ પહેલાં આપણે રાજકોટની અંદર 14 રિક્ષા અર્પણ કરી, આજે 36 રિક્ષા અર્પણ કરી. ટોટલ આપણે 50 રિક્ષા રાજકોટની અંદર આપણે અર્પણ કરેલ છે. અને આ અમારો જે પ્રોજેક્ટ છે એ છે સ્વનિર્ભર આત્મનિર્ભર યોજના છે. આત્મનિર્ભર ભારત તરફ જે આપણા એક આયોજન છે એના ભાગરૂપે અમે લોકોએ આજે આ રિક્ષાવાળાને આત્મનિર્ભર કરવાનો એક નમ્ર પ્રયાસ આજે કર્યો છે. આ કાર્યક્રમની અંદર આજે રાજકોટ નાગરિક બેંકના માનનીય ચેરમેન એવા શ્રી દિનેશભાઈ પાઠક, આપણા લોકલાડીલા ધારાસભ્ય ડૉક્ટર દર્શિતાબેન શાહ, અમારા મોટા સંઘના પ્રમુખ શ્રી હરેશભાઈ હોરા, શ્રી ચંદ્રકાંતભાઈ શેઠ, રાજકોટ નાગરિક બેંકના શ્રી દેવાંગભાઈ માકડ, શ્રી મયુરભાઈ શાહ, શ્રી મનોજભાઈ ડેલીવાલા ઉપરાંત વિવિધ ઉપાશ્રયના સંઘ પ્રમુખો, સંઘ સેક્રેટરીઓ વગેરે આજે ઉપસ્થિત છે. પરમ ગુરુદેવ શ્રી આજે 2 વર્ષ પછી રાજકોટની અંદર જ્યારે પદાર્પણ કર્યું છે ત્યારે બધાનો એક એવો ભાવ છે કે પરમ ગુરુદેવ શ્રીનો વધુમાં વધુ આજે લાભ રાજકોટને મળે અને વધુમાં વધુ એમનો શેષકાળ દરમિયાન લાભ મળે એવી ભાવના છે.
જય જિનેન્દ્ર. આજે રાજકોટની અંદર પરમ રાષ્ટ્ર ગુરુદેવની પ્રેરણાથી 36 રિક્ષા ચાલકોને રિક્ષા અર્પણ કરવામાં આવે છે, જેથી એનું જીવન સુધરી શકે અને પોતે પગભર થઈ શકે અને સમાજને પણ ઉપયોગી થઈ શકે. પોતાનું જીવન સાથે સાથે પોતાના કુટુંબનો પણ ઉદ્ધાર થઈ જાય એવે હેતુ સાથે આ રિક્ષા આપવામાં આવે છે.
મારું નામ છે ઉપેન્દ્ર મોદી. રાષ્ટ્રસંત પરમ પૂજ્ય ગુરુદેવ 2 વર્ષ પછી રાજકોટની ધન્ય ધરા ઉપર પગલાં પડ્યા અને કરોડો રૂપિયાના સેવાકામ એમણે જાહેર કર્યા. તેની સાથે સાથે જ્યારે ગુરુદેવ પડઘા મુકામે જ્યારે ચાતુર માનવતા મહોત્સવ ઉજવી રહ્યા હતા ત્યારે તેમને રિક્ષા માટે અને રિક્ષા ડ્રાઈવર માટે મજબૂર ન બનો મજબૂત બનો એ સૂત્ર નીચે એમણે રિક્ષા ડ્રાઈવરોને મદદ કરવાનું વિચાર્યું અને ત્યારે તેમને 1008 રિક્ષા સમગ્ર ભારતભરની અંદર જેને જરૂરિયાત છે તેવા બંધુઓ માટે આપવાનો નિર્ણય કર્યો. ત્યારે આજે રાજકોટને આંગણે 36 રિક્ષા ગુરુદેવના પાવન પગલાંથી 36 રિક્ષા ડ્રાઈવર ભાઈઓને પોતાની ઘરની રિક્ષા થઈ શકે તેમાં ગુરુદેવનો પ્રેરણા અને આશીર્વાદ મળે છે. તે ઉપરાંત આજે પણ અન્ય અલગ અલગ ઘણા પ્રોજેક્ટો ગુરુદેવે જાહેર કર્યા. તેમાં એક પ્રોજેક્ટ છે પરમ મેડિકલ સેવા. આ પરમ મેડિકલ સેવાની અંદર જે લોકો સાધારણ સ્થિતિમાં છે અને તે કોઈપણ જાતની બીમારીથી પીડાતા હોય, તેઓને આર્થિક સગવડતા ન હોય અને તેનું ઓપરેશન થઈ શકે ન હોય ત્યારે ગુરુદેવે આ માટે એક પરમ મેડિકલ સેવાનું આયોજન કર્યું છે અને અમને લોકોને તેમાં નિમિત્ત બનાવ્યા છે. કોઈપણ વ્યક્તિને કોઈપણ જરૂરિયાત હોય અને મેડિકલની જરૂર હોય ત્યારે અમારો સંપર્ક કરી શકે છે. ગુરુદેવે રાજકોટને જ્યારે આજે પાવન પગલાં કર્યા છે ત્યારે ખૂબ જ સેવાકીય પ્રોજેક્ટો જાહેર કર્યા. તેમાં કરુણા અભિયાનથી માંડી, પક્ષીઓથી માંડી, જીવદયાથી માંડી અને ઘણા પ્રોજેક્ટો તેમને સમાજની સમક્ષ અર્પણ કર્યા છે. ત્યારે અમારી સૌની ભાવના એવી છે કે ગુરુદેવ હજી રાજકોટમાં વધુ શેષકાળ ગાળે અને રાજકોટના લોકોને બને એટલી મદદરૂપ થાય તેવી અમારી એમને વિનંતી છે. ગુરુદેવ જ્યારે આવા સેવા પ્રકલ્પો લઈને આવ્યા છે ત્યારે અમારા સૌની ફરજ બને છે કે હૈયા હમ રાખી અને ગુરુદેવને સાથ આપી અમે આ કાર્યમાં જોડાઈ ગયા છીએ.
પરાગ એના વિશે અમારે જે ગુરુદેવ છે એમના તરફથી અમને રિક્ષા અર્પણ કરવામાં આવી છે અને હું છેલ્લા 12 વર્ષથી રિક્ષા ચલાવું છું. રિક્ષા મારે ભાડાની હતી, હવે મારે આજે માલિકીની રિક્ષા થઈ ગઈ, તો હું બે પૈસા ચાર પૈસા વધારે કમાણી કરી શકું અને મારા પરિવારનું સારું રીતે ગુજરાન ચલાવી શકું એવી મારી મહેનત કરવી છે. મારે બીજા લોકોને 35 જણાને રિક્ષા અર્પણ કરવામાં આવી છે આજના દિવસે. ગુરુદેવ વિશે એવું કહીશું કે એ બહુ સારામાં સારું કાર્ય કર્યું છે કે અમને પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો સારો એક ઉપચાર રસ્તો દેખાડ્યો છે.
મારું નામ ગુપ્તા અરવિંદભાઈ છે. બહુ સારું છે સાહેબ. અમે સપને નહોતું વિચારી શક્યું કે અમે અમારી રિક્ષાને પોતાના માલિક બનશું, અમારા નામની રજિસ્ટર રિક્ષા કોઈ થશે. અમે જ્યારે બી સુમન બજાજના શોરૂમ પાસેથી નીકળતા ત્યારે અમે સોચતા કે અમે ક્યારે અહીંયા આવશું અને અમારા નામની રજિસ્ટર રિક્ષા અમને મળશે. અમે આજ દી સુધી ભાડાની જ રિક્ષા ચલાવી છે અને ભાડાની રિક્ષામાં જ ગુજરાન ચલાવતા હતા. હવે અમારે ઘરની રિક્ષા થઈ ગઈ છે. અમારે ગુરુદેવની કૃપાથી અમારે ઘરની રિક્ષા થઈ ગઈ છે. હવે એમાં અમને બે પૈસા વધશે. અમે સારી એવી અમારા કુટુંબની સારી રીતે પાલન પોષણ, સારી રીતે અમે ખર્ચો કરી ઉપાડી શકશું અમારા પરિવારનો. ગુરુદેવના અસીમ કૃપા અમારી ઉપર વરસી છે. આજ અમારા રિક્ષાવાળા ભાઈઓને ભાવ પ્રગટ કરવાની પાસે શબ્દ નથી કે અમે ગુરુજી વિશે શું બોલી. ગ્રુપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગ્રુપ આજ 3 મહિનાથી રાત દિવસ અમારી પાછળ સતત મહેનત કરી રહ્યું છે અને અમને જગ્યાએ જગ્યાએ એ લોકો જ્યારે ત્યારે મોટિવેશન કરે છે અને અમને જાણ કરે છે, અમને મેસેજ દ્વારા પણ જાણ કરે છે, મોબાઈલ દ્વારા બી. એનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અહમ ગ્રુપ વતી અમે ખૂબ ખૂબ એનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એના થકી અમને આ રિક્ષાઓ મળેલ છે અને ગુરુદેવની અમારી ઉપર અસીમ કૃપા આવી રહે એવી ગુરુદેવ પાસે પ્રાર્થના કરીએ છીએ. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.